અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આધુનિક સુવિધાઓથી સજ્જ આઇકોનિક બસ પોર્ટનું લોકાર્પણ કર્યું. ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ જીએસઆરટીસી દ્વારા નિર્મિત આ બસ પોર્ટ મુસાફરોને આરામદાયક અને સુવિધાજનક મુસાફરીનો અનુભવ આપશે. આ પ્રોજેક્ટનો હેતુ મોડાસાને આધુનિક પરિવહન હબ તરીકે વિકસાવવાનો છે, જે અરવલ્લી જિલ્લાને નવી ઓળખ આપશે. બસ પોર્ટમાં વેઇટિંગ એરિયા, ટિકિટ કાઉન્ટર, સ્વચ્છતા સુવિધાઓ જેવી આધુનિક સગવડો ઉપલબ્ધ છે. બસ પોર્ટના લોકાર્પણ સાથે મુખ્યમંત્રીએ રૂપિયા 282 કરોડના વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું, જેમાં રસ્તાઓ, પાણી પુરવઠો, ગટર વ્યવસ્થા અને જાહેર સુવિધાઓનો સમાવેશ થાય છે. આ પ્રોજેક્ટ્સ અરવલ્લી જિલ્લાના નાગરિકોના જીવનધોરણને ઊંચું લાવવા અને પ્રવાસન તેમજ આર્થિક પ્રવૃત્તિઓને વેગ આપવા માટે મહત્વના છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે ગુજરાત સરકાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝન અનુસાર રાજ્યના દરેક વિસ્તારમાં વિકાસ પહોંચાડવા પ્રતિબદ્ધ છે અને આ બસ પોર્ટ મોડાસાના સર્વાંગી વિકાસનું પ્રતીક બનશે. વલસાડના પારડી તાલુકાના પલસાણા ગામમાં 22 વર્ષીય દિવ્યા હળપતિના શંકાસ્પદ મોતનો મામલો સામે આવ્યો છે. અંતિમ સંસ્કાર માટે મૃતદેહ સ્મશાને લઈ જતી વખતે ગ્રામજનોએ દિવ્યાના શરીર પર દાઝવાના નિશાન જોયા, જેના કારણે વિવાદ થયો. પારડી પોલીસે તપાસ શરૂ કરી અને જાણવા મળ્યું કે અંધશ્રદ્ધાને કારણે દિવ્યાએ પોતાના શરીર પર દીવડા મૂક્યા હતા, જેનાથી તે દાઝી ગઈ. પોલીસે દિવ્યાના પિતા અર્જુન હળપતિ, બનેવી જિગ્નેશ નાયકા અને બહેનો ઈશિતા તેમજ પ્રિયંકા વિરુદ્ધ ગુનો નોંધી ધરપકડ કરી. આ ઘટનાએ અંધશ્રદ્ધાના કારણે પરિવારે દીકરી ગુમાવવાની વેદનાદાયક હકીકત ઉજાગર કરી. અમદાવાદના નરોડા અને વસ્ત્રાપુર વિસ્તારોમાં લિફ્ટમાં લોકો ફસાવાની ઘટનાઓ સામે આવી છે. નરોડાના દેવાશીષ ફ્લેટમાં લિફ્ટ ત્રીજા માળેથી બેઝમેન્ટમાં પડી, જેમાં બે બાળકો અને ચાર મહિલા સહિત સાત લોકો ફસાયા. સ્થાનિકોએ લિફ્ટનો દરવાજો તોડી થોડી જ પળોમાં તમામને સુરક્ષિત બહાર કાઢ્યા. વસ્ત્રાપુરમાં અંજલિ હોટલ ખાતે સવારે લિફ્ટ બંધ થતા સાત લોકો ફસાયા, જેમને ફાયર વિભાગે રેસ્ક્યુ ઓપરેશન દ્વારા સલામત બહાર કાઢ્યા. બંને ઘટનાઓમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ લિફ્ટ સુરક્ષા પર સવાલો ઊભા થયા છે. ગોંડલમાં ચકચારી હનીટ્રેપ કેસમાં પોલીસે મોટી કાર્યવાહી કરીને પદ્મિનીબા વાળા, તેમના પુત્ર સત્યજીતસિંહ વાળા, શ્યામ રાયચુરા અને હિરેન દેવળિયાની ધરપકડ કરી છે. આ કેસની મુખ્ય આરોપી તેજલ છૈયા હજુ ફરાર છે. ગોંડલના જેતપુર રોડ ગીતાનગરના રહેવાસી રમેશભાઈ અમરેલિયાએ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેજલ છૈયા અને અન્યોએ હનીટ્રેપમાં ફસાવી 7થી 8 લાખ રૂપિયાની ખંડણી માંગી હોવાનો આરોપ લગાવ્યો. પોલીસે ઇન્ચાર્જ પીઆઈ ડામોરની આગેવાનીમાં તપાસ શરૂ કરી અને આરોપીઓ પાસેથી GJ 06 P 8655 નંબરની વરના કાર જપ્ત કરી.